દુકાનને મારી નજીકમાં આવેલા પટેલ પાર્લર ખાતે પાણીની બોટલ લેવા માટે ગયા હતા પાંચ જ મિનિટમાં તેઓ પોતાની દુકાને ગયા હતા તે સમયે દુકાનમાંથી બે વ્યક્તિઓ બહાર નીકળતી હતી સમીર મલિકે પૂછ્યું તો તેઓ એવું જણાવ્યું કે મેં સિમેન્ટનો ભાવ પૂછવા માટે આવ્યા હતા ત્યારબાદ તેઓ સફેદ કલરના મોપેટ પર ભાગી છૂટ્યા હતા સમીર મલિકે દુકાનમાં જઈને જોયું તો ડ્રોનની અંદરથી કાળા કલરનું પર્સ ગાયબ હતું તથા સીસીટીવી કેમેરા પણ ન હતા બે ચોર રોકડા સાઠ હજાર અને સીસીટીવી કેમેરા ચોરીને ભાગી ગયા હતા વડોદરા આજવા ચોકડી પાસે માત્ર પાંચ મિનિટના ગાળામાં ચોરી કરનાર બે આરોપીઓ ઝાફર આરીફભાઈ ઘાચી તથા હારૂણ રશીદભાઈ ઘાચી બંને રહેશના કોમ્પ્લેક્સ આજવા રોડને કપુરાઈ પોલીસ સ્ટેશનના પીઆઈ ડીસી રાઓલે રોકડા રૂપિયા પચીસ તથા મોપેડ મળીને કુલ રૂપિયા પિસ્તાલીસ હજારની મતા સાથે ઝડપી પડ્યા છે આરોપી ઝાફર સામે અગાઉ અગિયાર ગુના દાખલ થયા છે જ્યારે એક વખત પાસ્તા અને તળીપાર પણ થયા છે જ્યારે રશીદ સામે બે ગુના દાખલ થયા છે